શ્રીમદ ભાગવત પ્રત્યેક જીવનું કલ્યાણ કરનાર એ શ્રીમદ ભાગવત. ઘણા બધા ફાયદા છે શ્રીમદ ભાગવતના. કારણ આજનો સમાજ કેવો છે કે લાલો લાભ વગર ના દોડે, ને ખરેખર ના દોડે. આજના નાના દીકરાને જો તમે એમ કહો કે બેટા જાને પાણીનો ગ્લાસ લઈ આવીને, આજનો નાનો દીકરો એમ કે છે કે પાણીનો ગ્લાસ ક્યારે આલો? તમે મને ચોકલેટ લઈ આલો તો પાણીનો ગ્લાસ આલો, નહીં તો ના આલો. આજનો સમાજ પોતાનો ફાયદો ક્યાં છે પહેલું એ જોશે. તો આ કથાની અંદર તમે બધા આવો છો, 7 દિવસ સુધી તમે આ શ્રીમદ ભાગવતના ગુણાનુવાદ ગાશો તો તમને બધાને શું મળશે અહીંયાથી? તમને કંઈક ફાયદો થવો જોઈએ. બાકી કોણ આવે કથામાં બોલો? પહેલાના જમાનાની વાત જુદી હતી. પહેલાના સમયમાં ગામડા ગામમાં કથા થતી હોય એટલે પહેલાના સમયની વાત જુદી હતી. આખું ગામ કથા સાંભળવા જતું. અને પાછું હજુ કાઠિયાવાડની અંદર આ ક્રમ ચાલતો આવ્યો છે હજુ સુધી. કાઠિયાવાડમાં જો કથાનું આયોજન કર્યું હોય તો જે ગામની અંદર કથા થતી હોય એ આખા ગામને જાહેર આમંત્રણ તો હોય જ, પણ એની જોડે સાથે સાથે કથામાં આવનાર દરેક શ્રોતાઓ માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા હોય. એટલે ગામમાં, કાઠિયાવાડની અંદર ગામમાં કથા બેસે ને એટલે ગામના લોકો એમ કે આજથી ગામ ધુમાડા બંધ. એટલે આપણને ખબર ના પડે ગામ ધુમાડા એટલે શું. આ તો કાઠિયાવાડની ભાષા છે, અમુક શબ્દો ખબર ના પડે. આપણા ચરોતરના અમુક શબ્દ એમને ખબર ના પડે, એમના કાઠિયાવાડી શબ્દો કદાચ આપણને અમુક ખબર ના પડે. એટલે ગામના લોકો એમ કહે કે આજથી ગામ ધુમાડા બંધ. એટલે કોઈક આપણા ચરોતરનો ત્યાં ગયો હોય એટલે આ પૂછે કે ગામ ધુમાડા એટલે શું? લોકો ઘરની બહાર ધુમાડા કરે? ગામ ધુમાડા બંધ એટલે આખા ગામમાં કોઈએ ઘેર રસોઈ બનાવવાની નહીં. જ્યાં કથા ચાલતી હોય ત્યાં જઈને આખું ગામ ભોજન પ્રસાદ લઈ આવે, એટલે ગામ ધુમાડા બંધ.
આપણી બાજુ થોડુંક જુદું છે, થોડુંક પરિવર્તન છે. કથાઓ તો અહીંયા થાય છે, પણ થોડુંક પરિવર્તન આપણે કરી દીધું ને. દરેક કદાચ કોક સક્ષમ હશે, સુખી હશે તો સાતેય દિવસ પ્રસાદી લેવડાવશે. કોકની વ્યવસ્થા થોડી ઓછી હશે તો પૂર્ણાહુતિના દિવસે બધાને પ્રસાદ લેવડાવશે. કોકની વ્યવસ્થા એનાથી પણ ઓછી હશે તો કોક ચા નાસ્તો કરાવીને પણ કથા તો કરે છે. ક્યાંય એવું લખ્યું નથી કે આ બધું કરવું જ જોઈએ. આ તો સમાજની થોડીક વ્યવસ્થા જળવાય. 4 કલાક 5 કલાક તમે કથામાં આવીને બેઠા છો, તમે ક્યારે કથા સાંભળીને પાછા પોતાને ઘેર જશો, ક્યારે રસોઈ બનાવશો, ક્યારે ભોજન કરશો? તમારા લીધે તમારા પરિવારમાં બીજા 4 જણા છે એ પણ ભૂખ્યા રહેશે. આ બધી અગવડતા ન થાય માટે આ બધી વ્યવસ્થા કરી છે. અને આપણે પણ ભાવ આપણો પણ એવો હોય છે કે પ્રભુનો પ્રસાદ છે, પ્રભુનો પ્રસાદ સમજીને આપણે ભોજન લઈએ છીએ. તો પ્રભુના સાનિધ્યમાં આવેલો ક્યારે ભૂખ્યો રહેતો નથી. અને ઈશ્વરે આપણા બધાયના માટે ચોક્કસ એટલી વ્યવસ્થા તો કરી છે કે કદાચ આપણે ભૂખ્યા ભલે જાગતા હોઈશું, પણ ઈશ્વર કોઈને ભૂખ્યો સુવા દેતો નથી.